ઓસ્ટ્રેલિયા સામે ભારતની ગુજરાતીઓએ વધાવી અમદાવાદ સુરત રાજકોટ અને વડોદરા વાસીઓ તિરંગા સાથે રસ્તા પર ઉતર્યા ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે ફટાકડા ફોડ્યા ભારતે અમદાવાદમાં મળેલી ઓડીઆઈ વર્લ્ડ કપ ફાઇનલની હારનો બદલો લઈ લીધો છે ચેમ્પિયન ટ્રોફીની સેમી ટીમ ઇન્ડિયાએ દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાને ચાર ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે ટીમ ઇન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફીમાં સતત ત્રીજી વાર ફાઇનલમાં પહોંચી છે ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને લઈને ગુજરાતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા તેમજ ભવ્ય આતિશબાજી કરીને લોકોએ ભારતની જીતને વધાવી હતી ભારતની ભવ્ય જીતને લઈને સુરતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો સુરત શહેરના ભાગડ રસ્તા પર ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી કરવામાં આવી હતી સુરતીઓ તિરંગા સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા તેમજ ભવ્ય આતિશબાજી કરીને ટીમ ઇન્ડિયાની જીતને વધાવી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે